તો રામ રામ, જય નથરાજ બધાને. કી બધા મજામાં? બધા મજામાં, હસતા ખેલતા રાજ્ય હોય. તો આજ હવાર થગું નાસ્તો કરવો, મેં ભીંસ દોવે, કારક દોવે લે, કારક ચા જડે મને, કારક નાસ્તો જડે, કારક પેટ પૂજા કરે, ઘણું બધું બોલે જાઉં એ ઘડીક વારમાં. તો હું જઈએ એકવાર આપણે કામ કરે, કામ નથી દોવાઈ ગઈ, નથી દોવાઈ ગઈ. એટલે ભમરા ખાઈ જાય જાજી ને પણ આવે ને અમારે તે હોરી કામ કરું. તો દોવાની પ્રોસેસ ચાલુ છે. કારક દોવાઈ જાય ને કારક મને નાસ્તો જડે, કારક ચા જડે. કેટલીક વાર લાગશે માં?
દોવાઈ જાય એટલે આખરે.
ડાકને દોવાઈ જાય એટલે પછી કંઈક પેટ પૂજા કરીએ, બરોબર? ભમરારી ખાઈ જાય તો આમ બે ત્રણ પૂરા દાબે જાય ને ઘૂંટડો દૂધ કરે ને જાતની વેસે આ આવીને વેસે નાખવાની જરૂર પડે. એવું કામ કરવું મારે જડે નથી. ભમરારીને આ તો એ મફતનું જ ખાઈ જાય, આ ઊભી નહીં થાય. જાતની વેસે હસવવી પડે, કામ કરવું પડે. તો મારે ઘેર તો હું એકલો હોય જો આગળ ખબર પડે તો મારી માન મારા બાપાને ત્યાં મારા મામાને ઘેર ગયા આટો મારવા. મને તો લેગાય નહીં, પૂછ્યું નહીં તારે આવું કે નતા આવું. હું તો ઓલી કોરા હતો, આ પેરું ખાતો તો હું ના સ્વીટો તો પેરુમાં તો હું તાકા મારે બળે ખીએ તો એ થાના મુના વ્યા ગયા, મને કીધું નહીં કોઈ. અને ઓલી મોટરસાઇકલ લેતા ગયા ને આ તો ઉપરથી હતી ને જાતની વસે મારે જવું વરે કાં આવ્યામાં તો તા ખરી આવું કરે, કામ કરવું એમ કીધા વગર વ્યા ગયા ને રોટલા ઢીમી ગયા. હાબા કે ખાજે. પછી હાથ ફોન કરે મને કે રોટલા ઘર દીધા ખાજે. હવાના પોરમાં ઘણી હાબા ઘટતા હતા રોટલા. હું તો કેવા સારું ઘડે આ તો એ મને ખબર પડ્યા કે આને બધાને જાઉં તું મને આ મૂકીને જાવ તો એ સારું કર્યા. સારું જી હોય એ બધા ભગવાન હે ને, ભગવાન જોવે ને. અમે મારા મારા બાપા તો બગાવીને વ્યા ગયા. મારે આ આ જાનુડીનું કરવું જોઈએ ને પાણી જાતની વેસે કંઈ દેતી તો નથી, પણ રોગી પાણી પી જાય ને હાબા ખાઈ જાય, કાપવા ખાઈને ભમરારી આખો દી બેઠું રહીએ. હેલો રોતો નથી. આ હેને મારું મન હૈયું હે ને કારક કારક ઇમોશનલ થઈ જાય. મને કારક કારક ઘરના ડગો થઈ જાય ને એટલે ઓટોમેટિક મારું હૈયું રોવા માંડે. તો રોતો ને તમે એવો ઉપાધિ કરજો, મારાથી હાલતું હોય. હાલો આ ભમરારીને પાણી કરાવે બે નહીં કાપવા પાણી પીએ જાય ને પછી બેઠી રહી આખો દી. પિયો પિયો, તમારી જાતની વેસે મફતનું પાણી હે, પિયો. ગોજારીના પેટની પીએ પીએ ને ખાઈ ખાઈને પડી રહી જાય આખો દી. દૂધ દીધું તમારી માના હામ છે ભમરાની ગોજારીની હાબા પીએ જાય પાણી, હાબા ખાઈ લે ને જાતની વેસે પડી રહી આખો દી. પી પી તારી જાતની વેસે કા આજે ભાગી તું કે જાતના પેટની ભૂખ ભેગો કરીએ મને. હા ભૂખ દે, ખાઈ પીએ હાબા લે, દૂધ નથી દેતી હોય જાતની વેસે. મજા આવે તાર ખાઈ પી લે, મજા આવે તાર હુવે જાય બે જાય ને જાતની વેસે ઘૂંટનો દૂધ દેતા પર પડે એની. ખાવ હરામીના પેટની હરામી થઈ ગયું તમે ખાવ ભમરારી ન્યુ. પાણી કરે લીધી બેની પણ એ જાતની વેસે ભમરારી નાખવું હતી એની ખબર પડે કે હું કામ વસ્તુ હે કિનારી પંગો લીધો એની. હરામીનું ખાઈ ખાઈને આખો દી પડી રહી, નાખવું ને બે દિવસ પેલી ભૂખી રહીએ તો જ દૂધ આપીએ, નકર ભમરારીને દૂધ નહીં આપે. હારું હાલો એક બે વીડિયો હા એડિટ કરેલા પછી મળીએ. ત્યાં તમે બપોરા કરી લ્યો, તમારા ઢોરની પાણી કરી લ્યો, કૂતરાઓની મીંદરાઓની ખવાર લ્યો ને પછી નિરાયતી મળીએ હો. તો એ ખાવાનું કંઈક પેટ પૂજાનું કરા, ટાણું થયું ખાવાનું તો રોટલીયું ખાલી ઘરે ને ગયા હિયાકને તો કંઈ કરે નહોતા ગયા હવારી.
તો એવું વિચારા કે કામ કરા તે મને તમને યાદ આવ્યું, ખબર કે મેં મારી ઓલું બનાવ્યું હતું રોટલીનું વઘારે, તો એ બનાવ્યું. જો રોટલી પડી, આપણે બધી સામગ્રી લેવા, ડુંગળી, રોટલી, આ ટોપિયું લેવા, વિઘારકનું ટોપિયું લેવો અને એમાં બનાવવા જોઈએ કિમુક બને એવું. મને જો કે જાડું મોટું યાદ તા હે, હું તમારા પાસે ઠોકતો તો ફાંકા કે નો તમારે શીખવું હોય તો મને કમેન્ટ કરજો. પછી તો હું જીકતો હતો, પણ એવું ભમરાનું કઠણાઈ વાળું હે શાક તો મને આવડે જાડું મોટું, પણ મેં કહ્યું વરે તેલ ને વધી જાય ચટણી તો રોગું બગડી હે બકાલું શાક ને બધું. તો મેં કહ્યું આ રોટલી વઘારા અને દહીં ને રોટલીને જમાવટ આવે વઘારે, તો એ બનાવવા કિમુક બને તમને દેખાડી, બરોબર? તમારે ખાવું હોય ને તો બને જાય પછી બરકા તમને બધે આવજો, બરોબર? હાલો તો પ્રક્રિયા ચાલુ કરાવું, નકર જો આઈને આવી ગયું ને તો હું વિચારવા વિચારમાં હાંજ પડી જાય તો ભીખી મરે આઈને આવ્યું. તો એવું બધું હે. તો એવા રોટલીનું વઘાર સામગ્રી બધી લેવો, હું તમને દેખાડા, ડુંગળીને સાકું ટોપિયા ને બધા લેવો હું, પણ એ ચાલુ કરા ધીમે ધીમે કેમુક બને, બરોબર? એ જોઈએ જોઈએ, ભગવાન ભગવાન પેટ ભરવું ને આપણે, નકર પછી વેફર ખાઈને હુવે જાય હું બીજું કામ. સારું હાલો તો જે એક તેલનો ડબ્બો ગોતેલા કોરા પીયો. હાલો તો મોરવા બોરવાની પ્રોસેસ બધી કમ્પ્લીટ થઈ ગઈ, બરોબર? જો ડુંગળી મરચાં રોટલી બધું મેં કાપકૂટ કરી લીધી. અને જોવો આ તમે કાપકૂટ માખીની જાતની વેસે ભમરાની મારા પાસે કાં લેવા મરે ખોટારીની તમે બીજે મરો નહીં. જો આ બધા બટકા બટકા કાપી લીધા, આ ડુંગળી, આ બે મરચાં હળગલ જેવા ઝીણા થઈ એ નાખી લીધા. મેં કહ્યું જી હોય સ્વાદ આવી છે ને તીખા લાગે એટલે હાલીએ, એટલે હું બધું કર્યું. અને એ વાળું ફાઇનલી પ્રોસેસ એ આવે વઘારવાની, એ આપણે વઘારીએ જોઈએ કેવું બને, બરોબર? તો બનાવેલા કમ્પ્લીટ કરેલા પછી તમને બધાને બરકા, બરોબર છે? શાખે જાવ કેવું ખે કેવું ના, બરોબર? એટલે હાલો અત્યારે ડુંગળીની જાતની છે મોરે મોરે નાખ્યુંમાંથી રૂંગા જાય, અડધી કલાક તો રોયો હું, આ મો પાણી ધોયું, તવાલ એક પાસે રાખ્યો તો લુંગા વ્યાં જાય. એક ડુંગળી મોરી માતા જાતની વસે ઉથમીને પડે, કામાં વિહક મોરવાની હોય તો મારી પેઢી ઉઠે જાય, મને એવું લાગે. પણ વાંધો નહીં, એવું ચાલુ કરીએ, બરોબર? વઘારાયો કેવું બને તમને બધા બરકા વઘારા જાય એટલે. હેલો ગાઈસ, ફાઇનલી ભાઈને બનાવી લીધો, મૂકું નહીં હું ભીખો રહું નહીં. જોવો તમે, જોવો એ મારી મમ્મીએ બનાવ્યું તો એવું જ બન્યું પરફેક્ટ. અને એક આમાં ટમેટા નથી બસ, બાકી બધું કમ્પ્લીટ છે. અને આમાં સાહ લઈ લીધી, જુઓ આ ઢાંકીને રાખ્યું, નકર આની જાતની વચ્ચે માખી હક નથી દેતી. એટલે એવા આગળ ભાઈનો જો ખાઈ પીએ અને એક ઝોલો મારે લે એટલે કમ્પ્લીટ. જો આપણો દી સુધરે ગયો આજનો. એટલે સાખેલા કેવું બન્યું એક જ મિનિટ. સજ્જક મોરેલો હે પણ હાલ એવું મીઠું ઓછું થયું, મીઠું આમ ભરી હે નહીં, પણ વાંધો નહીં, હવે એ ભગવાન ભગવાન હાલ છે, હવે ખાઈ પીને હોવું જાય ઘડીક વાર, બરોબર? તો તમારે કોઈને ખાવું હોય તો હાલો સાખે જાઓ, પછી મને કહેતા ને કીધું નહીં, બરોબર? જો એટલું હે જી વહેલા આવી પહેલા ઝડપથી આવો તો સાખે જાઓ, ક્યુંક બન્યું ક્યુંક નથી બન્યું, બરોબર? હાલો તો હું ખાઈ લે, તમે પૂગો તો થોડુંક ખાઈ લે, બરોબર? ઓહો, આજ તો આ ઘેર હેરાન કંટાળા ગોહા જાતની વસે કે આ મોટરસાયકલ માંદું પડ્યું ને જાતના પેટનું ઉપરતું જ નથી, કાવ કરડે ગો એ. બે દીથિયા લોહી પીને બેઠા, હું ને મારો કૂતરો એકબીજાને મોં જોઈએ હવાને આમ આમ સડે બેઠા. એ મારું મોં જોવે ને હું એનું મોં જોવા. જાઉં ગામમાં નાસ્તો પાણી કરવા, કોઈક રોલ મારવા તો એને જ જવાતું. હવે આ કઠણાયું કીને કહેવા જવું? અને બાપો લઈને નીકળ્યા ગયા ઓલી બીજી મોટરસાયકલ અને મોટર પર એની સાવી ભેગી લેતા ગયા. હું તો કાંઈ હે તે હાંજી ગીના ગાતા તે ખિસ્સામાં નાખી ગયા સાવી. મેં ફોન કર્યો, મેં કહ્યું મોટરની સાવી ક્યાં? તો કે એ તો હું ભેગો લેતો. મેં કહ્યું વાહ, સારું કામ કર્યું બહુ. એટલે એવી કઠણાયું હે, આ બંધ પડ્યું અને હવાનું હું તો આમ ફાફા મારા એકલો ને એકલો, આમાં કાં જાવું એમ. હવે હાથી રાંધ્યું, હાથી બનાવ્યું, હાથી ખાધું, ઘરે કુવા ગોતવો તો આગળ ઉઠ્યો તે મારે એ આગળ ઢોરનું કરવું જોઈએ. ઢોરે એ જાતની વચ્ચે કંઈ દેતા નથી ને બસ રોગા ખવારા પીવારા ને પીડ્યા પાડા જેવા થઈ થઈને. એટલે એ બધી આમાં ઉપાધિ હે, પણ એ ધીરે ધીરે થઈ જાય, સારું નહીં થઈ જાય. એ મને લાગે કે દી હારા હારા ઉગતા જાય મારા. તમારા બધાને સપોર્ટ છે ને તમને બધાને મોજું આવે એટલે રાજી આપણી. એટલે એવું હે, ઢોરને બદલાવાનું ટાણું થઈ ગયું તે વિકોરા જા બે પોદરા નાખવા આઈંદાના સાળ દોવા ગેસ આવી હાંજે તો જડિયા ખાવાનું, નકર એમાં ભીખો રે. સારું હાલો તો લીકોરા જા આવ્યો. એમાં માન બાપો તો કાર આવે, હું તો થાક્યો વાત જોવો જો, મને ભીખાઈ લાગી હતી. બપોરે ખાધું, તમને ખબર રોટલી વઘારે જાડી મોટી એમાં માથાકૂટ કરે કરીને વઘારી. અને અટાણે પાછા જો આ ડુંગળીને ગાંઠિયા કાલના ખબર વિડીયા મેં કીધું ગાંઠિયા લેવા બાપા, એટલે આજે જમાવટ આવે કે સારું હતું તે એમ કે હાલો કંઈક ટેકો થઈ ગયો, ગાંઠિયા ડુંગળી નાખી ધબધબાટી બોલાવા. આડે ધોર ખાઈ જાય જેટલા પડ્યા એટલા આડે ધોર દાબે દે, વધે કૂતરા નાખી દેવા, કોઈ સારું રાખવાનું નથી મારું, કોઈ નથી રાખતું મારું. હું કેવા સારું કોઈ સારું રાખવા એટલે આ ખાઈ જવાનું વધે આમાં કૂતરા નાખી દેવા અને બીજા વધે ને બધું ને ભેહું ને બધાને ખવારે દેવા નાસ્તામાં. જો આગળ તો ગાઈસ નાસ્તો બાસ્તો કરી લીધો, પેટ બેટ ફૂલ થઈ ગયું. આપણે હાજે વ્યારા કરવા પણ કંઈ હે નહીં, બરોબર? બે ડીશું ખાઈ ગયો ના ગાંઠિયાની. અને આખો પેરોડીમાં આટો માર્યો હતો, મેં એકાદું પેર પાક્યું હોય તો પેરનો દાબો દઈ લે. આ ભરનો આમાં તે નથી પાક્યો, કીધું પાકે. તો બાપો માને જે આવ્યા ને તો કારક આવે, બરોબર? તો સાડા હાથ થઈ ગયા અહીં. અને તો આવ્યા તો ખરી મારી માં વાત જોવો જોવો ને થાકે ગયો હું. આવ્યા તો ખરી. જો આ આખી લેવા કામ લેવા કામ હે
આંબા કેરીયું ખાવાના
આંબા ભાઈ ભાઈ એવડા મોટા કાંથી?
તો મામાને ઘેરથી.
જો મામાને ઘેરથી આંબાનો મેળ આવે ગયો, વાવત દી હું એટલે પછી કેરીઓ આવી છે તો કઈ તારે કઈડો હે જમાવટ આવી છે કેરીઓ ખાવાની.
જમાવટ આવી જમાવટ આવી ને કેરી ખાવાની. હા,
એમ વેલેરા તો કેદું આવી છે, કેદું એમ
જે વાર લાગે પરવા આવે છે.
તો તો કાં જમાવટ કરી મને ન લાગે. હવે મને મૂકીને વ્યા હું કા કિના ગાતા ઉઠીને જોવા તો ફોન કર્યો તો મામાને ઘેર જઈએ. મેં કહ્યું સારું લ્યો. તો જો લે બે કૂતરો કૂતરો બે જો લે ખાટલે સડે એ આંબાને હું તો હું તો કામ લેવે આમાં. હા તે જો પૂગે મેં હવે સા પાણી પીવા તો સારું ખબર. મેં તો સા પીધો નથી, બરોબર? સા મૂકવો ને
હા, હાલો આગળ
સા મૂકેલી પીધો નથી મેં.
રસોઈ બનાવીએ, રસોઈ ને
હે હવાની રોટલી કરવાની કારણ બપોરે મેં ખ્યાલ કર્યા પછી ખબર ને તમને રોટલી વઘારી, રોટલી પડી હતી વઘારી પછી મેં.
પછી ખાધું.
હા, તો શાક તો પછી મને બહુ આવડે નહીં, બગડી હેણા કરતા તો પછી રોટલી વઘાર નાખી.
ભૂખ્યા તો ના રહ્યા ને, ખાઈ લીધા.
ભીખા થોડા રહ્યા ત્યાં સુધી કી તમે મોટરસાયકલ પુગાડ્યો આંબો
અરે માન માન પુગાડ્યા. એક જોરી એક જોરી દાડમ ને ભરીને એક આંબા તો એક જોરી ભરાવ્યા મામા.
ડાયરા મેં લેવા. ભાઈ ભાઈ તો મજા આવે કે ડાયરામાં નાખીને ભૂકા બોલાવ્યો તો ખાઈ પીને એવું હે. સારું હાલો તો પૂગે આજે આઠ વાગે ગયા, વાંધાનું થઈ ગયું, બ્લોગનો એન્ડ કરીએ બરોબર. તો બ્લોગ જોવા લીજો, કેવી મજા આવી અને તમે મને કમેન્ટ કરજો તમારે લાંબા બ્લોગ જોવા, ટૂંકા બ્લોગ જોવા, તમને કેવી મજા આવે તમે મને કહો તો ખબર પડે કે ખોટી વાત એમાં બધા ગયા તો ખબર પડે ને આપણે.
સાચી વાત, એ વાત સાચી.
હા તો કમેન્ટ કરજો મને અને કેવા બ્લોગ તમારે જોવા, તમને લાંબા લોંગ બ્લોગ, મોટા ઉતારા બહુ બ્લોગ કે નાના મજા આવી છે કે, તો કમેન્ટ કરજો. અને બધા હસતા ખેલતા રહ્યો, રાજી રહ્યો અને મોજ મજા કરતા રહ્યો, બધા એની કરાવતા રહ્યો. મળીએ બીજા બ્લોગમાં.